અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ગત સાંજે આવેલા વાવાઝોડાએ હાહાકાર મચાવ્યો હતો. મોડાસા અને આસપાસના વિસ્તારોમાં ગત મોડી સાંજે મિની વાવાઝોડું ત્રાટક્યું હતું. તો મોડાસા શહેરના હાથ સમા વિસ્તારમાં એકાએક પવન ફૂંકાતા પૂર્ણિમા હોટલ પાસે આવેલા વર્ષો જૂનું મહાકાય વડનું વૃક્ષ ધરાશયી થવા પામ્યું હતું, જેના કારણે અફરાતફરી મચી જવા પામી હતી. તો રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. એ દરમિયાન જ બાજુમાં આવેલી વિદ્યુત ચાલુ લાઇનને તૂટ્યો અને એક ઇકો ચાર ચાલક પસાર થતા હતા, એમની ચાલુ ઇકો પર પડ્યો હતો. પણ વીજ તાર જે રીતે પડ્યા હતા એ મુજબ સહેજ પણ કારને અસર થાય એમ નહોતી અને કાર ચાલક શિફ્ટતાપૂર્વક નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આ વિસ્તારમાં વીજળી પણ ડૂલ થઈ હતી, તો મોડી રાત સુધી લોકોને ગરમીમાં સમય વિતાવવાનો વારો આવ્યો હતો. ઉમંગ રાવલ સાથે CN24 news, Sabarkantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.